નમસ્કાર, હું Anil Badrakiya મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, મુખ્ય સેવિકાની પરીક્ષા હવે રદ નથી થવાની, તો તેની ભરતી પ્રક્રિયા આગળની કેવી હશે તે વિશેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું.
Subscribe to channel and press the bell icon for the latest updates.
ભરતી પ્રક્રિયાની વાત કરીએ તો કોઈપણ ભરતી માટે પહેલાં પરીક્ષા લેવામાં આવે છે. તેવી રીતે મુખ્ય સેવિકાની પરીક્ષા તારીખ 23/11/2018ના રોજ લેવાઈ ગઈ હવે અને ત્યારબાદ પ્રોવિઝનલ આન્સર કી પણ બહાર પડી ગઈ છે અને હવે થોડા દિવસોમાં ફાઇનલ આન્સર કીની પણ જાહેરાત થશે અને સાથે ત્યારબાદ કટ ઓફ માર્ક્સની પણ જાહેરાત કરવામાં આવશે. આ cut off marks category wise અલગ અલગ હશે, એટલે કે જો ઓપન કેટેગરીમાં કટ ઓફ માર્ક્સ 63 હોય અને તમારે જો પરીક્ષાની અંદર 65 માર્ક્સ થતા હોય તો ત્યારબાદ જે કટ ઓફ માર્ક્સ પછી કામચલાઉ મેરિટ યાદી બહાર પાડવામાં આવશે તેમાં તમારું નામ આવી જશે. આ કટ ઓફ માર્ક્સ જે જાહેર થાય તે માત્ર ને માત્ર પરીક્ષામાંથી મેળવેલા ગુણના આધારે જ જાહેર થશે અને છેલ્લે ફાઇનલ મેરિટ યાદી બહાર પડશે અને ત્યારબાદ જે ઉમેદવારોના નામ સિલેક્ટ થશે તેને જિલ્લા પસંદગી અથવા તો સ્થળ પસંદગી માટે જ બોલાવવામાં આવશે અને જે જિલ્લા પસંદગી ઉપર ઉમેદવારો જશે અને તેમના ડોક્યુમેન્ટનું વેરિફિકેશન યોગ્ય હશે તો તેમને નોકરીનો ઓર્ડર આપવામાં આવશે અને પછી તે ઓર્ડર લઈ અને તમને જે ઓર્ડરની અંદર દિવસો આપેલા હોય તેટલા દિવસોની અંદર તમે પસંદ કરેલી જગ્યા ઉપર તમારે હાજર થવાનું રહેશે. આશા રાખું છું કે આ વિડીયો સાંભળનાર બહેનોમાંથી જ ઘણી બધી બહેનોને આ નોકરી મળી જાય. ભરતી અંગેની તમામ નવી અપડેટ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જેવી કાંઈ નવી અપડેટ આવશે તેનો વિડીયો બનાવી અને હું મારી ચેનલની અંદર શેર કરી દઈશ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, કમેન્ટ કરજો અને ખાસ તો જે બહેનોએ મુખ્ય સેવિકાની પરીક્ષા આપી છે તેના સુધી આ વિડીયોને શેર કરજો. આ વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.